દોસ્તો, શું તમને લાગે છે કે તમારા આંખની રોશની પહેલાં જેવી રહી નથી અથવા તમારા બાળકોની નજર કમજોર થતી રહે છે? મિત્રો, વધારે પડતું મોબાઈલ જોવાથી અને અનહેલ્ધી ખોરાક ખાવાથી આપણી આંખો પર ખરાબ અસર પડે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમારી સાથે એક ઘરેલું નુસ્ખો શેર કરવાનો છું, જે તમારી આંખોની રોશની વધારવામાં ફાયદાકારક બની શકશે. મિત્રો, આ નુસ્ખો એકદમ સરળ છે અને દરેક ઉંમરના લોકો આનો ઉપયોગ કરી શકશે. આંખોની રોશની વધારવાનો મતલબને લોકો ગલત સમજી લે છે. ઘણા લોકો સમજે છે કે આનો મતલબ એ છે કે આપણે આપણા ચશ્માનો ઉપયોગ કરવો પડશે નહીં અથવા આપણા ચશ્માના નંબર જતા રહેશે. પણ મિત્રો, આંખોમાં ચશ્મા રિફ્લેક્શન એરરના લીધે આવે છે અને આને સિર્ફ અને સિર્ફ ચશ્મા લગાવીને જ સોલ્વ કરી શકાય છે. મિત્રો, આંખોની રોશની વધારવાનો અસલ મતલબ એ છે કે તમારી આંખો બેસ્ટ રીતે કામ કરે, આંખોના સ્નાયુ અને ચેતાતંત્ર મજબૂત બને, આંખો ડ્રાય ન થાય. તો ચાલો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ નુસ્ખા વિશે વિગતવાર જાણીએ, જે તમારી આંખોને હેલ્ધી બનાવશે, આંખોની રોશની વધારશે અને તમારી આંખોને તેજ કરશે. મિત્રો, આપણી આંખો એ કુદરત તરફથી મળેલી એક અમૂલ્ય ભેટ છે, પરંતુ આજકાલ જંક ફૂડ, વધારે પડતું ટીવી, મોબાઈલ વગેરે જોવાના લીધે આપણે આપણી આંખોને નુકસાન પહોંચાડી રહ્યા છીએ. મિત્રો, વાત કરીએ તો પહેલાંના જમાનામાં આપણી આંખો મોટી ઉંમર થયા પછી જ થોડી કમજોર થતી હતી, પરંતુ અત્યારે આંખોની પ્રોબ્લેમ મોટી ઉંમરના લોકોમાં જ નહીં પણ નાના બાળકોમાં પણ જોવા મળી રહી છે. તમે નાની નાની વાતોનું ધ્યાન રાખો અને આ આંખોની રોશની વધારવાવાળું નુસ્ખાનો ઉપયોગ કરવાનો ચાલુ કરી દો, તો તમે તમારી આંખોને વધુ ખરાબ થતી અટકાવી શકશો અને તમારી આંખોને વધારે હેલ્ધી પણ બનાવી શકશો. મિત્રો, તમારે તમારી આંખોને સ્ટ્રેનથી બચાવવા માટે જ્યારે તમે મોબાઈલ અથવા લેપટોપ અથવા કોમ્પ્યુટર ઉપર કામ કરી રહ્યા હોવ અથવા તમે જો વાંચવાનું કે અથવા લખવાનું કામ કરતા હો, ત્યારે દરેક અડધા કલાક પછી તમારી નજર મોબાઈલ અથવા લેપટોપ અથવા કોમ્પ્યુટર સ્ક્રીન પરથી હટાવીને 20 મીટર દૂર કોઈ વસ્તુ પર ફોકસ કરો. એનાથી તમારી આંખો ખૂબ જ રિલેક્સ ફીલ કરશે. જ્યારે આપણે વધારે સમય લેપટોપ પર અથવા મોબાઈલ પર અથવા કોમ્પ્યુટર સ્ક્રીન પર કામ કરી રહ્યા છીએ, ત્યારે આપણી આંખોની અંદર રહેલા નાના નાના મસલ્સ પર સ્ટ્રેન થાય છે અને પછી દૂર જોવાથી તમારી આંખના મસલ્સ રિલેક્સ થઈ જાય છે.
મિત્રો, એવી જ રીતે તમે દર અડધા કલાકે તમારી આંખોને બંધ કરીને પછી તમારા બે હાથને ઘસીને ગરમ કરી લો અને પછી તમારી હથેળીને બે આંખો પર લગાવીને થોડા સમય માટે રાખો, જેનાથી તમારી આંખો રિલેક્સ થશે. મિત્રો, તમે ઠંડા પાણીથી પણ આંખોને ધોવાથી પણ તમારી આંખોને ઠંડક મળશે. મિત્રો, આ નાની નાની ટિપ્સ છે જેનો તમે રૂટીનમાં સામેલ કરશો તો તમે તમારી આંખોને વધુ સારી રીતે ખ્યાલ રાખી શકશો. અને સાથે સાથે આજના વિડીયોમાં હું તમને જે નુસ્ખો બતાવવાનો છું તેનો તમે ઉપયોગ કરશો તો તમારી આંખોને વધુ સારી હેલ્ધી બનાવી શકશો. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગતો હોય તો અત્યારે જ એક લાઈક આપી દો. મિત્રો, આજનો નુસ્ખો વિશે જો વાત કરીએ તો આપણા વડીલો ઘણા બધા પહેલા સમયથી આનો ઉપયોગ કરતા હતા અને મને એમ થયું કે લાવો આ જે નુસ્ખો છે એને તમારા જોડે શેર કરું. મિત્રો, આ નુસ્ખા વિશે મેં ઘણો બધો અભ્યાસ કર્યો, એના ઉપર રિસર્ચ કર્યું અને પછી મને એમ લાગ્યું કે ખરેખર આ નુસ્ખો ખૂબ જ ઉપયોગી છે. તેથી આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવા માગું છું. મિત્રો, આ નુસ્ખાને બનાવવા માટે તમારે ચાર વસ્તુની જરૂર પડશે. પહેલી વસ્તુ છે વરિયાળી, બીજા નંબરની વસ્તુ છે કાળા મરી, ત્રીજા નંબરની વસ્તુ છે બદામ અને ચોથા નંબરની વસ્તુ છે દોરીવાળી સાકર અથવા એને કહેતા હોય છે કે ધાગેવાળી મિશ્રી. મિત્રો, વાત કરીએ તો વરિયાળીમાં વિટામિન એ હોય છે, જે તમારી આંખોના સેલને રિપેર કરે છે અને આંખોને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. સાથે સાથે વરિયાળીમાં લ્યુટિન અને ઝેન્થિન નામના બે એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે તમારી આંખોમાં થતા ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો વરિયાળીને આયુર્વેદમાં દ્રષ્ટિવર્ધક તરીકે પણ બતાવવામાં આવ્યું છે. મિત્રો, કાળા મરી વિશે જો વાત કરીએ તો કાળા મરી પોષક તત્વોના શોષણને બૂસ્ટ કરવાનું કામ કરે છે તથા બ્લડ સર્ક્યુલેશનને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. મિત્રો, જો બદામ વિશે વાત કરીએ તો બધા જ લોકોને બદામના ફાયદા વિશે ખબર જ છે. મિત્રો, બદામમાં ભરપૂર માત્રામાં વિટામિન ઈ અને ઓમેગા 3 ફેટી એસિડ હોય છે, જે તમારી આંખોના ચેતાતંતુને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. અને મિત્રો, છેલ્લું સાકર ને વાત કરીએ તો તે આપણી આંખોને કુલિંગ ઇફેક્ટ આપવાનું કામ કરે છે. જો મિત્રો, તમે જો પિત્તના પ્રોબ્લેમથી પરેશાન છો તો સાકર તમારા માટે ખૂબ જ ફાયદાકારક બની રહેશે. મિત્રો, આ ઘરગથ્થુ ઉપચારને બનાવવા માટે પહેલાં તમે 100 ગ્રામ વરિયાળી લઈ તેને થોડી શેકી નાખો અને પછી તેને ઠંડી થવા માટે મૂકી દો. બીજી બાજુ તમે 100 ગ્રામ બદામ લો, તેને પણ થોડી ધીમા તાપે શેકી નાખો અને ઠંડી થવા મૂકી દો.
પછી તમે વરિયાળી અને બદામ બંનેને મિક્સરમાં નાખી અને પાવડર બનાવી દો. પછી તમે 200 ગ્રામ દોરીવાળી સાકર એટલે કે ધાગેવાળી મિશ્રીને લઈને તેનો પણ તમે પાવડર બનાવી દો અને પછી તમારે 100 ગ્રામ કાળા મરીનો પણ પાવડર બનાવી દેવાનો છે. પછી તમારે આ ચારેય વસ્તુને ભેગી કરી નાખવાની છે. એના માટે તમે ચારેય વસ્તુ મિક્સરમાં નાખીને પણ મિક્સ કરી શકો છો. મિત્રો, આ પાવડર તમારે રોજ રાત્રે એક ચમચી નવસેકા પાણી અથવા તમારે દૂધ સાથે લેવાનું છે. મિત્રો, આ રેમેડી તમારી આંખને સ્ટ્રોંગ અને ઇમ્પ્રૂવ કરવામાં તમારી મદદ કરશે. પરંતુ જો તમને કોઈ સિરિયસ આઈ પ્રોબ્લેમ હોય તો તમારે પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેવાની છે, પછી જ આનો તમારે ઉપયોગ કરવાનો છે. સાથે સાથે તમારે વિટામિન એ અને ઓમેગા 3 ફેટી એસિડવાળી વસ્તુને તમારે તમારા આહારમાં સામેલ કરવાની પણ છે, જેવી કે ગાજર, અખરોટ, પાલક. જો તમારે વધુ પડતું કામ કોમ્પ્યુટર અથવા લેપટોપ પર કરવાનું હોય તો તમને આગળ કીધું એ પ્રમાણે તમારે 20થી 30 મિનિટની વચ્ચે તમારે 20 સેકન્ડ માટે દૂર જોવાનું છે અને તમારે 20 મીટર દૂર જોવાનું છે, જેથી શું થશે કે તમારી આંખો એકદમ રિલેક્સ કરશે. અને મિત્રો, મોડી રાત સુધી આપણે ટીવી જોવાનું ટાળવું જોઈએ, જેનાથી તમારી આંખો ખૂબ જ ખરાબ થઈ શકે છે. અને મિત્રો, વાત કરીએ પ્રમાણે આંખો એ કુદરત તરફથી આપણને મળેલી એક પ્રાઇઝલેસ ગિફ્ટ કહેવાય છે, જે તમને બીજી વાર મળશે નહીં. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે જરૂર કંઈક શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.